હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છે વડોદરા જ્યાં લાગેલું છે Mahashivratri Hastkala Utsav, જેમાં છે 200+ કારીગરોની કારીગરી દ્વારા બનાવેલી વસ્તુઓનું વેચાણ અને પ્રદર્શન છે અને 175 સ્ટોલ લાગેલા છે.
પ્રદર્શન મેદાન ખાતે,
તો આપણે જઈને જોઈએ કે શું શું છે અને કેવું કેવું છે. તો ચાલો જઈએ.
હેલો ફ્રેન્ડ્સ, 2.6% લોકોએ મારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી છે અને 94.7% લોકો જે મારા વિડીયો જોવે છે પણ હજુ સુધી મારી ચેનલને સબ્સ્ક્રાઇબ નથી કરી. તો મારી એમને વિનંતી છે કે પ્લીઝ મારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરો, જેના કારણે તમારા માટે હું નવા નવા વિડીયો લઈને આવતો રહું અને નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મને મળતું રહે. સબસ્ક્રાઇબની સાથે સાથે સબ્સ્ક્રાઇબ કર્યા પછી ઓલ બેલ આઇકનને સિલેક્ટ કરો, જેના કારણે મારા નવા બનાવેલા વિડીયો જ્યારે અપલોડ કરું ત્યારે તમને નોટિફિકેશન મળતું રહે અને નવા વિડીયો તમને જોવા મળી શકે. અને જો વિડીયો સારો લાગે તો લાઇક કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરો. Thank you.
Hello friends, તમને અહીંયા ક્રિસ્ટલની બધી જ વસ્તુઓ જોવા મળશે. તમે જોઈ શકો છો, જેમ સ્ટોન પણ છે, ક્રિસ્ટલ્સ પણ છે અને બ્રેસલેટ છે ક્રિસ્ટલ્સના.
અને આ વાસ્તુની છે બધી વસ્તુ. અને ફ્રેન્ડ્સ, આ વાસ્તુને રિલેટેડ પણ તમને આ વસ્તુઓ મળશે અને જ્વેલરી પણ મળી રહેશે. ફ્રેન્ડ્સ, આ તમને અહીંયા કંતાનની જે થેલીઓ મળશે, બેગ્સ મળશે અને ડિઝાઇનર બેગ્સ છે ફ્રેન્ડ્સ. અને સામે તમે જોશો વોલ પીસ પણ છે.
आएगा तो फिर आपको ऑर्डर देना पड़ेगा। ये आप हमारा नंबर ले लो। ये है, तो क्या चाहिए आप बैग के ऊपर ये हमें लोगों चाहिए।
અરે વાહ! હેલો ફ્રેન્ડ્સ, તમને અહીંયા લાકડાના રમકડા પણ મળી જશે અને તમને માઉથ ઓર્ગન પણ મળશે. ફ્રેન્ડ્સ, આ કાર છે એ તમને 300 રૂપિયામાં મળશે અને લાકડાના અલગ અલગ તમને રમકડા મળી રહેશે. આ ભમેડા પણ છે.
ये देखो।
અચ્છા, આ ભાઈ બતાવી રહ્યા છે કઈ રીતના એને ફેરવવાના. જોઈ લો ફ્રેન્ડ્સ, આ રીતના ફેરવવાનું. આ સરસ એક રમકડું છે.
यो यो
અચ્છા, આ યોયો છે, યોયો કહેતા है ना इसको?
हाँ, यो यो।
Yo yo, okay.
ये देखो, बड़े बच्चों के लिए
Okay.
Practice competition.
Okay. Friends, તમને અહીંયા ભાગલપુર બિહારનું સિલ્ક અહીંયા જોવા મળી જશે. क्या स्टार्टिंग प्राइस इसका? स्टार्टिंग प्राइस क्या है? स्टार्टिंग प्राइस क्या है इसका?
Fabric metre.
अच्छा, मीटर के हिसाब से।
300 से है।
300 से स्टार्ट होता है, ओके।
ये सब अलग अलग है।
ફ્રેન્ડ્સ, અહીંયા બનારસની સાડીઓ તમને મળી રહેશે, ઉત્તર પ્રદેશ બનારસની.
बोला ना, 9,500 की साड़ी है ये, आपको बताया था 3500। एक नंबर में वीवर से सरकारी वीवर, सरकारी वीवर।
ફ્રેન્ડ્સ, તમને અહીંયા પાન પણ મળી રહેશે. બનારસી પાન વાળો સ્ટોલ પણ છે અહીંયા. भैया, कितने का है स्टार्टिंग का रेंज? 40 रुपीज का बनारसी ओरिजिनल ऑथेंटिक पान मतलब. ઓકે, બનારસી પાન તમને ફ્રેન્ડ્સ મળી રહેશે. ફ્રેન્ડ્સ, તમને બિકાનેરની કશીદાકારીના ડ્રેસીસ પણ જોવા મળી જશે.
તમને અહીંયા ઓર્ગેનિક મધ જોવા મળી જશે. બધી જ ઓર્ગેનિક વસ્તુઓ તમને જોવા મળી જશે.
3000 rupees per kg, 2400 per kg and 2000 rupees per kg.
Friends, તમને અહીંયા અલગ અલગ ડિઝાઇનમાં તોરણ મળી રહેશે, ડ્રેસ મટીરિયલ પણ મળી રહેશે.
લાલજી માટે નાના.
હવે લાલજી માટે વાઘા પણ મળશે, જે ઊનના છે, ગરમ કપડાં છે. શું શું રેન્જ છે એની સ્ટાર્ટિંગ રેન્જ?
આની સ્ટાર્ટિંગ રેન્જ 20 રૂપીસ.
અચ્છા, ફક્ત 20 રૂપિયામાં ફ્રેન્ડ્સ તમને અહીંયા મળી રહેશે લાલજીના વાઘા. ફ્રેન્ડ્સ, તમને નાના બાળકોના ફ્રોક પણ જોવા મળશે. તમે જોઈ શકો છો કે જબ્બા પણ છે,
500ની પ્રાઇસ છે.
ખૂબ જ સરસ છે.
આ ચાલે તમારે આમ, હા, એકદમ ફિટિંગ, આમ ફિટિંગમાં જ એ ચાલી છે તો આમ ફિટિંગ જ રહેશે.
સ્ટાર્ટિંગ રેન્જ શું છે મેડમ? સ્ટાર્ટિંગ રેન્જ પ્રાઇસ?
મારી પ્રાઇસ 400થી છે.
અચ્છા, આજે નાના બાળકોના જે કુર્તા છે, કુર્તા પજામા એ, ઓકે, 400 રૂપિયામાં. અને આ કયા મટીરિયલમાં આવશે?
400થી સ્ટાર્ટિંગ છે.
કોટનમાં આવશે?
પ્યોર કોટન અને રેયોનમાં છે.
અચ્છા, ઓકે. ફ્રેન્ડ્સ, અહીંયા સુરતથી પણ અહીંયા જ્વેલરી માટે એક સ્ટોલ લાગેલો છે. તમે જોઈ શકો છો, બહુ અલગ અલગ પ્રકારની જ્વેલરી તમને જોવા મળી જશે.
તમે જોઈ શકો છો અહીંયા એ હાથથી ભરેલી બધી વસ્તુઓ તમને જોવા મળી જશે. મોતીના તોરણ પણ ફ્રેન્ડ્સ તમને અહીંયા જોવા મળશે. શું છે આનું? મોતીના તોરણ 2500 રૂપિયા. ફ્રેન્ડ્સ, તમને અહીંયા તોરણ મળશે મોતીના. ફ્રેન્ડ્સ, તમને અહીંયા પર્સ પણ અલગ અલગ ડિઝાઇનમાં મળી જશે. તમે સામે જોઈ શકો છો કે મોતીની અલગ અલગ જ્વેલરી પણ તમને અહીંયા જોવા મળશે. ફ્રેન્ડ્સ, આ સુરતથી બી એક ડાયાભાઈ ધર્મેશભાઈ નવંદા છે, એમના ત્યાં તમને આ તોરણ અલગ અલગ પ્રકારના જોવા મળી જશે. તમે જોઈ શકો છો કે યુનિક ડિઝાઇન છે, કલરફુલ પણ છે.
Very pretty.
ખૂબ જ સરસ અહીંયા તમને કલેક્શન જોવા મળી જશે.
This is the art.
સામે તમે જોઈ શકો છો કે તોરણ પણ બહુ સરસ સરસ છે. એક એક અલગ યુનિક ડિઝાઇનમાં તમને મળી રહેશે. ફ્રેન્ડ્સ, તમને અહીંયા ફક્ત કોટન સાડીઓ મળી રહેશે. આ છે દેવભૂમિ દ્વારકાથી. ફક્ત કોટનની જ છે ને? ફક્ત કોટન જ છે. ઓકે, શું શું રેન્જ છે સ્ટાર્ટિંગ? 850, 850થી સ્ટાર્ટ છે. ઓકે, 450ની છે. Pure cotton sari. અચ્છા, રાજકોટ. ફ્રેન્ડ્સ, તમે રાજકોટનો પીસ પણ તમને આ પ્યોર કોટનમાં મળી જશે 450માં. ફ્રેન્ડ્સ, તમને અહીંયા 800 રૂપિયામાં ડ્રેસ મટીરિયલ મળી રહેશે. કોટનમાં છે, પ્યોર કોટનમાં ફ્રેન્ડ્સ તમને મળશે. ફ્રેન્ડ્સ, તમને બીજી એક જગ્યા પર લાકડાના એકદમ એટ્રેક્ટિવ તમને રમકડા જોવા મળી રહેશે. તમે જોઈ શકો છો એરોપ્લેન છે, આ વોલ પીસ પણ છે, આ બંદૂક છે અને હાથી છે, બધું સરસ સરસ તમને આ સ્કૂટર ને બધું જોવા મળી જશે.
ફ્રેન્ડ્સ, તમને અહીંયા માટીના વાસણો પણ જોવા મળી જશે, જેમ કે આ તમે જોઈ શકો છો, કપ છે, પાણી પીવાના ગ્લાસ છે અને ડીશો છે અને આ કુલેડી છે, કલેડી છે, કલેડી. અને આ છે બાઉલ છે ફ્રેન્ડ્સ. ગુજરાતના પટોળા છે ફ્રેન્ડ્સ. સ્ટાર્ટિંગ પ્રાઇસ શું છે આની? પટોળા જ છે ને? 12,000 છે ફ્રેન્ડ્સ અહીંયા.
ફ્રેન્ડ્સ, આ કચ્છી શાલ છે. સ્ટાર્ટિંગ રેન્જ શું છે? સ્ટાર્ટિંગ રેન્જ શું છે આની? 950થી સ્ટાર્ટ છે. ઓકે, 950.
ફ્રેન્ડ્સ, તમને અહીંયા સાડી છે, ઓઢણી છે અને ડ્રેસ મટીરિયલ બધું જ મળી જશે. બાંધણી પણ છે, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા તમને આ શોર્ટ ટોપ પણ મળશે કોટનના. લોંગ ટોપનું શું છે?
આ મલ કોટનમાં આવશે. હા,
મલ કોટનમાં છે ફ્રેન્ડ્સ આ.
તમે કપડું ફીલ કરો. હા, 750 આવે.
અચ્છા ફ્રેન્ડ્સ, આ 750માં તમને મળશે. ફ્રેન્ડ્સ, તમને બીજી જગ્યાએ જ્વેલરી પણ જોવા મળી જશે. ઓક્સિડાઇઝ જ્વેલરી તમને અહીંયા જોવા મળશે. બસ હવે થઈ ગયું. હા, એકલા કોટનના શર્ટ છે.
હા,
અચ્છા, શું સ્ટાર્ટિંગ રેન્જ શું છે?
આ સ્ટાર્ટિંગ રેટ 700 રૂપિયા છે.
700 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે.
કોટનના શર્ટ 700 રૂપિયા, લીલન બી છે, લીલન 800 રૂપિયા છે.
ઓકે. અચ્છા, લીલનના 800 રૂપિયા છે અને કોટનના 700 રૂપિયા છે. એટલે ઉનાળામાં તમને અત્યારે આ ચાલશે, એટલે ઉનાળા માટે.
ઉનાળામાં લીલન.
Okay, thank you. હા, સરસ છે.
શું છે આનું સ્ટાર્ટિંગ?
આ 800થી સ્ટાર્ટ.
અચ્છા, 800થી સ્ટાર્ટિંગ થશે ફ્રેન્ડ્સ. યુનિક ડિઝાઇનમાં તમને અહીંયા બધી જ્વેલરી જોવા મળી જશે ફ્રેન્ડ્સ. ખૂબ જ સરસ તમને અહીંયા ડિઝાઇનમાં જ્વેલરી જોવા મળશે. આ ઓરિજિનલ જેમસ્ટોન છે કે આ પથ્થર છે ખાલી?
ના.
અચ્છા, ઓરિજિનલ જેમસ્ટોન.
ઓરિજિનલ જે તમારે અલગ અલગ પથ્થર આવે ને એ છે, જેમ કે રોઝ ક્વાર્ટ્ઝ છે, કાર્નેલિયન છે,
અચ્છા, હા, અચ્છા, પથ્થર. અચ્છા, ક્રિસ્ટલ, એટલે ક્રિસ્ટલ છે બધા એમ. ઓકે ફ્રેન્ડ્સ, આ ઓરિજિનલ ક્રિસ્ટલના તમને જ્વેલરી મળશે અહીંયા. એકવાર અવશ્ય પધારજો.
અને આ બધા નેકલેસીસ છે.
અચ્છા, અહીંયા અચ્છા, બ્રેસલેટ છે, રિંગ્સ છે અને નેકલેસ પણ છે.
બ્રેસલેટ. અને આ ઇયરિંગનું સેટ.
અચ્છા, અને આ પેલું ઇયરિંગનું સેટ છે, આખું ઇયરિંગનું સ્ટેન્ડ છે ફ્રેન્ડ્સ. મધર પર્લ છે ફ્રેન્ડ્સ આ. એટલે આ રિયલ મોતી આવે છે?
રિયલ બધા.
અચ્છા, તો એની શું પ્રાઇસ છે?
1500.
1500 રૂપિયા.
હા, એમાં આ નાની સાઈઝના ચોકર જે આવે છે 500ની સ્ટાર્ટિંગ રેન્જ અને લોંગમાં જે છે
અચ્છા, આ શોર્ટ નાનામાં છે એ 500માં છે.
500 અને આ બધા 750 અલગ અલગ.
અને બીજા બધા 750ના છે. અલગ અલગ પ્રાઇસના અલગ અલગ સાઇઝ પ્રમાણે છે friends. Okay, thank you. Hello friends, તમને અહીંયા અલગ અલગ પ્રકારના બીજા જગ્યા પર, હેલો ફ્રેન્ડ્સ, તમને અહીંયા પર્સ પણ જોવા મળી જશે અલગ અલગ ડિઝાઇનમાં, અલગ અલગ મટીરિયલમાં. તમે જોઈ શકો છો, એકદમ સરસ ડિઝાઇનમાં તમને આ પર્સ જોવા મળશે. શું પ્રાઇસ છે આની પૂછી?
પ્રાઇસ છે 15.
પ્રાઇસ આ 1500માં તમને મળશે.
દરેક કલર.
દરેકના 800થી લઈને 1500 અલગ અલગ પ્રાઇસ છે ફ્રેન્ડ્સ. બતા.
મારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરો,
ઓલ બેલ આઇકનને સિલેક્ટ કરો.
લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.